નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાની ટીમ એવા અભિષેક વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમનું લાઈફ જીવન વિશે વાત કરીશું, તેમની પાસે કયું બાઇક છે તે વાત કરવાના છીએ મિત્રો. તે કેટલું ભણેલા છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમનું જીવન કેવું છે તે વાત કરીશું. અને મિત્રો, ચેનલ પર ના આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, અપ્પુજીનું નામ રિયલ અપુજી છે મિત્રો. તેને સાદું અને સિમ્પલ જીવન જીવે છે. તે એકદમ ગામડિયું જીવન જીવે છે મિત્રો. તે સાથે સાથે જીમ પણ એક કરે છે મિત્રો. અને તે ગોડાને એક્ટિંગ ખતરનાક કરે છે મિત્રો. તેના વિડીયોમાં ખતરનાક ગોડા ગોડા વિડીયો આવે છે મિત્રો. અને મિત્રો, તે નમવું અડધું છોડી મૂક્યું છે, તે આગળ ભણ્યા નથી કારણ કે તે કોમેડીમાં આવી ગયા છે મિત્રો. તેમની પાસે એક બુલેટ પણ છે મિત્રો. તેમની પાસે એક આઈફોન પણ છે અને તે એકદમ સાદું અને ગામડિયું જીવન જીવે છે અને કોમેડીમાં એવો ખતરનાક એક્ટિંગ પણ કરે છે મિત્રો. અને મિત્રો, તે ચેનલ બનાવી ત્યારના કોમેડીમાં એક્ટિંગ કરવા માંડ્યા છે અને તે આ જૂનામાં વધારે ને વધારે ગોડાનો જ એક્ટિંગ વધારે કરે છે મિત્રો. એ ગોડો ખતરનાક બને છે. અને મિત્રો, તે એકદમ સિમ્પલ, સાદું અને ગામડિયું જીવન જીવે છે મિત્રો. અને આ વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો. અને ફરીથી કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતા.